નમસ્કાર મિત્રો, આજે તારીખ ચૌદ માર્ચના રોજ ભારતના અન્ય શહેરોમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતીની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આજે ભારતના અન્ય શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનામાં અગિયારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનાની કિંમતમાં બારસો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ ખરેખર કેટલું મોંઘું થશે બે હજાર પચીસની અંદર, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે તો સોનું જે છે એ ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે, કારણ કે પાછળના દિવસોની અંદર જે સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ આજે એક્યાસી હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ખરેખર સોનું જે છે એ ખૂબ જ મોંઘું થયું છે એમ કહી શકાય. તો મિત્રો, આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ. તો આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ને ત્રણસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ત્રેવીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું પણ આજે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ઇઠ્યોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્તાણું હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં હવે બોલી ગયો છે કડાકો અને હવે સોનું ખરીદવું ક્યારે? સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટની વચ્ચે સોનું હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો જે મિત્રોને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે એ લોકોને હવે સોનું ક્યારે ખરીદવું, કારણ કે હવે લગ્નગાળાની સિઝન પૂરી થઈ ગઈ છે અને સોનું જે છે એ ફરીથી સતત વધતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ વખતે બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો, જેની સામે બે હજાર પચીસની અંદર બજેટની રજૂઆત થતાં જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, આ પીળી ધાતુ સોનાની અંદર ફરીથી કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર ચીનની બેંકોએ પણ સોનાની ખરીદી હવે શરૂ કરી દીધી છે, જેના કારણે સોનાની માંગમાં વધારો નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો શેર બજારના રોકાણકારો જે છે એ શેર બજારની અંદર કડાકો બોલી જતા સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું શરૂ કરી રહ્યા છે અને રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનું જે છે જેની માંગની અંદર વધારો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક સમાચાર કે સોનાની કિંમતોની અંદર બોલી ગયો કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અથવા તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, જાણકારો પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ આવનારા દિવસોની અંદર સંપૂર્ણ રીતે વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે પહેલા જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ રોકાણ માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને સોનું થોડુંક અમથું સસ્તામાં જાય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે ચાંદીની કિંમતોમાં બે હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે અને એમ કહી શકાય કે ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે. તો વાત કરીએ તો મિત્રો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ત્રણ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને ત્રણસો રૂપિયામાં અને એક કિલોની ચાંદીની કિંમત જે છે એ એક લાખ ને ત્રણસો રૂપિયા જો ત્રણ હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો એમ કહી શકાય કે છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં બાર માર્ચના દિવસે બે હજાર રૂપિયાનો વધારો, તેર માર્ચના દિવસે એક હજાર રૂપિયાનો વધારો અને આજની વાત કરીએ તો મિત્રો આજે ચૌદ માર્ચના દિવસે સોનાની કિંમતનો સાથે સાથે ચાંદીના ભાવમાં પણ બે હજાર રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ સોનાની સાથે સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સપનું જોઈ રહ્યા છે કે સોનું આપણે બે હજાર પચીસની અંદર ખરીદી લઈશું, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ તમારા મુજબ હું જોવો જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આ બે હજાર પચીસમાં પીળી ધાતુ એટલે કે સોનું ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઘણા બધા રોકાણકારો જે છે એ સૌથી વધારે પ્રોફિટ બનાવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો વાત કરીએ તો મિત્રો આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીની માહિતી આપવામાં આવે છે. તો આપણી આ channel live golden and silver rate ડેઇલીને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે સોના તેમજ ચાંદીના ભાવને લગતી કોઈ પણ પ્રશ્નોની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સોનાના દાગીના વિશેની માહિતી મેળવીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીનામાં બ્રેસલેટ, હાર અથવા તો ગોલ્ડના બિસ્કિટની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી અત્યારે ધીમી ગતિએ કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની ખરીદી કરી અને જે મિત્રો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે જેઓને ખૂબ જ સારું એવું વળતર પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો આગામી સમયની અંદર ખરેખર મોંઘું થશે જ, તો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. Next studio.